મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ મહાશિવરાત્રિની વ્રતકથા. મહાશિવરાત્રિ ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહનો પાવન દિવસ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ, જાગરણ, અભિષેક અને શિવમંત્રોના જાપથી જીવનના તમામ પાપો નષ્ટ થાય છે અને મનુષ્યને સુખ, શાંતિ અને અંતે મોક્ષ મળે છે. કહેવાય છે કે જે ભક્ત શ્રદ્ધાપૂર્વક મહાશિવરાત્રિનું વ્રત કરે છે તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. મહાશિવરાત્રિ એટલે ભગવાન ભોળાનાથની રાત્રિ. આમ તો દર માસમાં વદ પક્ષની જ ચૌદશની તિથિને શિવરાત્રિ કહેવાય છે, પરંતુ મહામાસની વદ ચૌદશને મહાશિવરાત્રિ કહેવાય છે. આખા વર્ષ દરમિયાન મહાશિવરાત્રિનો મહિમા જ અલગ છે. કાલના પણ કાલ એટલે કે મહાકાળની પ્રિય રાત્રિ એટલે મહાશિવરાત્રિ. આજના દિવસે શિવભક્તો ઉપવાસ કરે છે અને મહાશિવરાત્રિની કથા સાંભળે છે અને ભગવાન શિવની આરાધના કરે છે. મહાશિવરાત્રિની વ્રતકથા. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું અને ઘનઘોર જંગલ હતું. આ જંગલમાં એક સુંદર મજાનું સરોવર હતું. આ સરોવર કિનારે જ એક મોટું બિલ્વ વૃક્ષ હતું અને તે ઝાડની નીચે એક મહાદેવનું નાનકડું શિવલિંગ હતું. આ જંગલમાં રહેતા હરણા આ સરોવરમાં પાણી પીવા આવતા હતા. પાણી પીને તેઓ આ બિલ્વ વૃક્ષ નીચે બેસીને આરામ કરતા હતા, જાણે કે તેઓ મહાદેવના દર્શન ન કરતા હોય. એક દિવસ પર્વતની તળેટીમાં રહેતો ભીલ વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીર કામઠું લઈને જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસે મહાશિવરાત્રિ હતી. તે દિવસે રસ્તે જતા લોકો એકબીજાને મહાદેવ મહાદેવ કહી સંબોધતા હતા. તેણે પણ દેખાદેખીમાં બધાને મહાદેવ મહાદેવ કહ્યું. આમ ભગવાન શિવનો મનમાં ને મનમાં મંત્રજાપ ચાલુ થયો. આ શિકારી આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેને કોઈ જ શિકાર ન મળ્યો. પોતે આખો દિવસ ભૂખ્યો તરસ્યો જંગલમાં ભટક્યો. સાંજ પડતા તે પેલા સરોવરના કિનારે આવી પહોંચ્યો. તેને ખૂબ જ તરસ લાગી હતી, એટલે તેણે સરોવરનું મીઠું જળ પીધું અને તે બિલ્વ વૃક્ષ નીચે બેઠો અને જાણે અજાણે ભગવાન મહાદેવના દર્શન કરી લીધા. એટલામાં જ અંધારું થઈ ગયું. ત્યારે તેણે જંગલી પ્રાણીઓથી બચવા ઝાડ ઉપર રાતવાસો કરવાનું વિચાર્યું અને તે બિલ્વના વૃક્ષ ઉપર ચઢી ગયો અને કોઈ જાનવર સરોવરે પાણી પીવા આવે તો સહેલાઈથી તેનો શિકાર પણ કરી શકાય તે વિચારી બિલ્વ વૃક્ષ ઉપર બેઠો રાહ જોવા લાગ્યો. ઝાડ પરથી શિકાર જોવામાં તકલીફ પડતી હતી, તેથી તે શિકાર જોવામાં વચ્ચે આવતા બિલ્લીપત્રના પાંદડા તોડી તોડીને નીચે નાખવા લાગ્યો. જે પાંદડા તે ફેંકતો હતો તે પાંદડા અજાણતા જ શિવલિંગ ઉપર પડતા હતા.
આમ કરતા મોડી રાતે એક હરણ સરોવરે પાણી પીવા આવ્યું. શિકારી બાણ મારવા ઝાડ પર જેવો આઘો પાછો થયો, તેનાથી ઝાડ પરથી ઘણા બીલીપત્ર ખરીને નીચે પડ્યા. તેનો અવાજ સાંભળી હરણ સતર્ક થઈ ગયું. તેણે ઉપર જોયું તો શિકારી તેના ઉપર બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે શિકારીને કહ્યું કે શિકારી, તમે હમણાં તીર છોડતા નહીં. પહેલાં મને એકવાર મારા ઘરે જઈને મારા બાળ બચ્ચાને મળી આવવા દો, પછી તમે મને ખુશીથી મારજો, મને કોઈ વાંધો નથી. આ સાંભળી શિકારી હસ્યો અને બોલ્યો, વાહરે હરણ, શું તે મને તારા જેવો ભોળો અને મૂર્ખ ધાર્યો છે કે હું તારી વાતોમાં નહીં આવું અને મારે હાથે આવેલ શિકાર છોડીશ? મારા ઘરે પણ મારા બાળ બચ્ચા ભૂખ્યા સૂતા છે. ત્યારે હરણ બોલ્યું કે શિકારી, તું મારી વાત પર વિશ્વાસ રાખ. હું મારી જિંદગીમાં ક્યારેય જૂઠું બોલ્યો નથી અને બોલીશ પણ નહીં. સૌ કોઈને પોતાના બાળ બચ્ચા વહાલા જ હોય છે, માટે તું મારી આટલી વાત માન્ય રાખ. સવાર થતાં હું પાછો આવી જઈશ. હરણની દયામણી વાણી સાંભળીને શિકારીને તેના ઉપર દયા આવી. તેને હરણ ઘરે જવા દેતા કહ્યું, જો હરણ, હું તને તારા બાળ બચ્ચાની દયાથી જવા દઉં છું, પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતો નહીં. સવારે જલ્દીથી પાછો આવી જજે. તેમ કહી હરણ તેના ઘરે ચાલતું થયું. થોડીવારમાં ત્યાં એક હરણી પાણી પીવા આવી. તેણે પણ શિકારીને બાણ મારતા રોકીને કહ્યું, મને મારા બાળ બચ્ચાને મળી આવવા દ્યો, પછી તું મને ખુશીથી મારજે. શિકારીએ હરણીને પણ પાછા આવવાનું વચન લઈને જવા દીધી. શિકારી બંને હરણ અને હરણીની રાહ જોતો બેસી રહ્યો. તે ઝાડ ઉપર સમય પસાર કરવા માટે બીલીના પાન તોડીને નીચે નાખતો હતો. આ બધા બીલીપત્ર શિવલિંગ ઉપર ચડતા હતા. આમ અજાણતા તે શિવની પૂજા કરતો હતો. હરણ અને હરણી ઘરે જઈને તેના બચ્ચાને ભેટ્યા અને સગા વહાલાઓને પણ મળ્યા. તેમણે બધાને શિકારીની વાત કરી. સવાર થવાની થોડીવાર હતી ત્યાં હરણ અને હરણી શિકારી પાસે જવા તૈયાર થયા. તેના બચ્ચા અને સગા વહાલા પણ બોલ્યા, અમે તમને એકલા શિકારી પાસે જવા નહીં દઈએ. મરીશું તો બધા સાથે મરીશું, ભલેને શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી બધા હરણ અને હરણીઓ શિકારી પાસે જવા ચાલી નીકળ્યા. થોડીવારમાં હરણોનું ટોળું સરોવર પાસે આવી પહોંચ્યું. શિકારી તો આટલા બધા હરણો જોઈને નવાઈ પામ્યો કે મેં તો બે જ હરણને જવા દીધા હતા, અહીં તો કેટલા બધા આવ્યા છે. શિકારી તો ઝાડ ઉપરથી નીચે ઉતર્યો. ત્યાં હરણાઓ તેની પાસે આવીને બોલ્યા કે શિકારી, અમે અમારી શરત પ્રમાણે અહીં આવ્યા છીએ, હવે તું અમને મારી શકે છે. ત્યારે શિકારી બોલ્યો, મેં તો હરણ અને હરણી બેને જ શિકાર કરવાનું કહ્યું હતું, તમે બધા કેમ અહીં આવ્યા છો? ત્યારે બચ્ચા બોલ્યા, શિકારી, અમે અમારા માતા પિતા વગર જીવી શકીશું નહીં, તેના કરતાં તું અમને પણ મારી નાખ, જેથી તારા બાળકોની ભૂખ તો સંતોષાશે. બચ્ચાઓની વાત સાંભળીને શિકારી તો ગળગળો થઈ ગયો. શિકારીએ વિચાર્યું કે આવા સત્યવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થયેલાને કેમ મારવા? આમ વિચારીને શિકારીએ હરણાને છોડી દીધા અને પ્રતિજ્ઞા કરી કે આજથી હું કોઈ મૂંગા જીવને મારીશ નહીં.
ત્યાં આકાશમાંથી આકાશવાણી થઈ કે હે શિકારી, તે જાણીએ અજાણીએ ભગવાન ભોળાનાથનું શિવરાત્રિનું વ્રત કરીને ઉપવાસ કર્યો છે, તેમજ બીલીપત્ર ચઢાવીને શિવલિંગની પૂજા પણ કરી છે. હવે તું શિવલોકમાં વાસ કરવાનો અધિકારી બની ગયો છે. વળી તારા પુણ્યના બળે હરણા પણ શાપમાંથી મુક્ત થયા છે. તેથી તમે સૌ શિવલોકમાં વાસ કરશો. ત્યાં એક વિમાન આવ્યું, તેમાં શિવગણ હતા. એ સૌને શિવલોકમાં લઈ ગયા. આમ શિકારીને જાણીએ અજાણીએ થયેલ શિવરાત્રિના ઉપવાસના ફળની પ્રાપ્તિ થઈ. હરણાઓને પણ શિવલોક ધામની પ્રાપ્તિ થઈ. હે મહાદેવજી, જેમ શિવરાત્રિનું વ્રતનું ફળ શિકારી અને હરણાઓને મળ્યું, તેવું આ વ્રત કરનાર, કથા કહેનાર તથા સાંભળનાર અને આપની પૂજા કરનાર સૌને મળજો. બોલો ઓમ નમો પાર્વતી પતયે. har har mahadev.